હેરાફેરીમાં વધારો થયો સુરત એરપોર્ટ નશાના કારોબારીઓ માટે બન્યો એપી સેન્ટર બપોરે બે કલાકે સુરત ક્રાઇમ બ્રાન્ચ કરશે પત્રકાર પરિષદ હાઈબ્રિડ ગાંજાના ઇન્ટરનેશનલ નેટવર્ક કરશે મોટો ખુલાસો નો ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વયે સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ્સ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે અલગ અલગ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ તો ટોપ સુધીના આક્રોશ સુધી દરેક આરોપીઓને પકડી અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ એક મુહિમ છેડવામાં આવી છે ગઈકાલે આ જ અનુસંધાને મને એક બાતમી મળેલી હતી કે બેંગકોક થી સુરત આવતી એર ઇન્ડિયા એક્સપ્રેસ ની ફ્લાઇટ આઈસી આઈ એક્સ ટુ સિક્સ માં બે પેસેન્જર છે મોહમ્મદ ઇકબાલ અહેમદ આવે છે અને ડુમસ પોલીસની ટીમ સાથે લઈ તુરંત ત્યાં એરપોર્ટ ઉપર રેડ કરવામાં આવી હતી જ્યારે ફ્લાઇટ સાત ચાલીસે આવી બંને પેસેન્જરોને આઈડેન્ટિફાઈ કરી અને એમને અલગ લઈ જવામાં આવ્યા હતા અને એમની પાસેથી બે ચેકિંગ લગેજની બે બેગો મળી હતી આ તપાસમાં સીઆઈએસએફ એર ઇન્ટેલિજન્સ યુનિટ વગેરે લેવામાં આવ્યા હતા અને સાથે મળી આમની બંને બેગો ખોલવાની પ્રોસિજર કરવામાં આવી હતી આ ચારે બેગના દરેક સાઈડના કવર ડબલ બેગ કવર પેક કરીને રાખવામાં આવ્યા હતા આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા આમ કુલ ચાર બેગમાંથી સોળ પેકેટ અમને મળી આવ્યા હતા જેનું વજન કરતા અંદાજે સત્તર પોઈન્ટ છસો ગ્રામ જેટલું એમનું વજન રહેલું હતું આમને કાર્બન પેપર ફોઈલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા અને કન્સીલ કરીને બેંકમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા આમ અંદાજે છ કરોડ અઢાર લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો આ બંને જે પકડાયેલા આરોપી છે મોહમ્મદ ઇકબાલ અને રાશિયા એમાં મોહમ્મદ ઇકબાલ છે એ ચેન્નાઈ તમિલનાડુ રહેવાસી છે રાશિયા છે એ ત્યાંની વેલોર તામિલનાડુના રહેવાસી છે આ બંને આ આગળ એક તમીમ ઇબ્રાહીમ અંસારીને આપવાના હતા અને તમીમ એ પણ ચેન્નાઈનો રહેવાસી છે એ સુરત આવ્યો છે એ બાતની આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને સોળ છ પોઈન્ટ અઢાર કરોડ જેટલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આ લોકોની પૂછપરછ દરમિયાન એક જાણવા મળ્યું હતું કે મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇબ્રાહીમ નામના બે ઇસમો આખું નેક્સેસ ચલાવે છે આ બંને મૂળ તામિલનાડુના છે હાલ બેંગકોક અને મલેશિયા રહે છે તામિલનાડુમાં એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ એનડીપીએસ ના દાખલ થયેલા છે જેથી એ અહીંથી ઇન્ડિયા છોડી બેંગકોક બે મહિના બેંગકોક રે બે મહિના મલેશિયા રહે અને ત્યાંથી આખું નેટવર્ક આ લોકો ચલાવે છે અલગ અલગ દે ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં આ પોતાના કેરિયરો મારફતે માલ મોકલતા હોય છે અને એમાંનો જ એક મેઇન માણસ એમનો તમીમ આજ આપણને મળી આવ્યો છે તમીમ એમનું નેટવર્ક ઘણું બધું સંભાળે છે આ માલ લઈ એને આગળ મોહમ્મદ અલી અને ઇબ્રાહીમ જેને કે એમને માલ આપવાનો હતો એટલે ડિલિવરી લેવા માટે આ લોકો પાસે સ્પેશિયલ તમીમ ત્યાંથી ચેન્નઈથી અહીંયા આવ્યો હતો તમીમનો બીજો એક માણસ પણ લાસ્ટ યર પકડાણો તો એક દોઢ કિલો સાથે તમી પોતે પણ પંદર થી સત્તર ટ્રીપ મારી આવ્યો છે અને અલગ અલગ રાજ્યોમાં માલ વેચી ચુકેલો છે મોહમ્મદ અલી જે છે અત્યારે બેંગકોક છે એ આ બેક ફિટિંગની જે આખી ગ્રીપ છે એમો છે એ મોહમ્મદ અલીની છે મોહમ્મદ અલી બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં અને મોહમ્મદ ઇબ્રાહીમ આખું પરચેસ નું કામ સંભાળે છે ત્યાં એક આખું નેટવર્ક નો પર્દાફાશ થયો છે ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે સમય મીડિયા ન્યુઝ સાથે સુનિલ પાટીલ સુરત